જૂનાગઢના માંગરોળની ટાવર પે સેન્ટર શાળામાં દસ બેગ લેસ ડેની ઉજવણી અંતર્ગત બાળકોમાં સ્કિલ ડેવલપમેન્ટ થાય અને ભવિષ્યમાં પોતાની રીતે સ્વરોજગારી મેળવી શકે તે માટે બાળાઓને મહેંદી practice, beauty parlour makeup, hairstyle practice જેવી પ્રવૃત્તિઓ કરાઈ. તેમજ આજરોજ શાળા ખાતે Food ફેસ્ટિવલનો પણ કાર્યક્રમ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ટાવર શાળાના આચાર્ય અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના બસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને રાજ્ય સરકારની શિક્ષણ નીતિમાં ધોરણ છ થી આઠના બાળકો માટે દસ દિવસ બેગલેસ અભ્યાસની શરૂઆત કરાઈ છે, જેમાં વિદ્યાર્થીઓ દસ દિવસ પોતાના બેગ લીધા વગર સ્કૂલે આવે છે અને આ દસ દિવસ દરમિયાન બાળકોને અલગ અલગ વ્યાવસાયિક વિષયોની પ્રેક્ટિસ તાલીમ મળે અને વિદ્યાર્થીઓ મનોરંજન સ્થિતિમાં વિવિધ પ્રવૃત્તિઓ તરફ ઉજાગર રહે અને ભવિષ્યમાં બાળકો પોતાની રીતે પગભર થાય તેવા ઉદ્દેશ્ય સાથે શ્રી ટાવર પે સેન્ટર, જેમાં વિદ્યાર્થીઓ દસ દિવસ પોતાના બેગ લીધા વગર સ્કૂલે આવે અને દસ દિવસ દરમિયાન બાળકોને અલગ અલગ વ્યવસાયિક વિષયોની પ્રેક્ટિસ તાલીમ મળે અને વિદ્યાર્થીઓ મનોરંજન સ્થિતિમાં વિવિધ પ્રવૃત્તિઓ તરફ ઉજાગર રહે અને ભવિષ્યમાં બાળકો પોતાની રીતે પગભર થાય તેવા ઉદ્દેશ્ય સાથે શ્રી ટાવર પે સેન્ટર શાળા માંગરોળ ખાતે દસ બેગલેસ ડે અંતર્ગત જુદી જુદી પ્રવૃત્તિઓ સાથે કાર્યક્રમો યોજી ઉજવણી કરાઈ હતી.
હું લીંબોલા મીનાક્ષીબેન, ટાવર પે સેન્ટર શાળામાં છ થી આઠમાં ભાષા શિક્ષક તરીકે કામ કરું છું. અમારે ગુજરાત સરકારના બેગલેસ કાર્યક્રમ અંતર્ગત વર્ષમાં દસ દિવસ માટે આવી પ્રવૃત્તિ કરવાની હોય તો અમે છોકરીઓ માટે પાર્લરમાં વેક્સિંગ, થ્રેડિંગ, મેકઅપ એવી બે દિવસનું આયોજન કર્યું હતું અને આજે અમારે Food ફેસ્ટિવલ છે, તેમાં બાળકોએ જુદી જુદી રીતના મસ્તના સ્ટોલ બનાવ્યા છે. પાણીપુરી, ભેળ, બટેટા પૌવા, ભૂંગળા બટેટા. છોકરાઓએ હોશે હોશે ભાગ લીધો અને ખૂબ મજા આવી. અને સરકારના આ કાર્યક્રમના આયોજનમાં એવું છે કે બાળકો ભવિષ્યમાં પોતાની રોજીરોટી અને આજીવિકા કમાઈ શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે એ માટે સરકારે અમને આ કાર્યક્રમ ઉજવવા માટેની પ્રેરણા આપી છે. અને લાઈફ સ્કિલ પણ અમારે વર્ષમાં એકવાર યોજાવાનું હોય છે, તેના ભાગરૂપે પણ આ કાર્યક્રમ યોજાય છે.
આનંદભાઈ, શું કહેશો, આજ શું કાર્યક્રમ?
આજે માંગરોળમાં ટાવર પેસેન્જર શાળા કે ત્યાં છ થી આઠના બાળકો માટે જે બેગલેસ દિવસ, એટલે કે બાળક દસ દિવસ સુધી દફતર લીધા વગર સ્કૂલે આવે અને એમાં સરકારને જે એમ છે કે એ પોતાનો સ્વનિર્ભર કઈ રીતે થાય. ધારો કે બીજા કોઈ ક્ષેત્રમાં એને વધારે ફાવટ હોય, અહીંના બાળકો પાણીપુરી જે સ્કૂલના ટાઈમ પછી જે પોતાનો ભેળ અને પાણીપુરીથી રોજના બે હજાર રૂપિયા કમાય છે. તો સરકારનો ઈરાદો એ છે કે ભણવા સાથે સાથે આ પણ પ્રવૃત્તિ કરે અને રોજગાર મળે અને એ બેકાર ન રહે કે ઘરે ન બેઠો રહે અને એને પોતાનું ઘરનો ખર્ચો કે ઘરનું જીવન ચલાવી શકે. એના માટે આજે અમારે કોલ્ડ્રિંક વિભાગ અને જે નાસ્તા વિભાગ છે એમાં ભેળ છે, પૌવા બટેટા છે અને ઘણી બધી આઈટમ એવી છે કે બાળકોએ આજે ખુદ બનાવી છે અને અમારા દેખરેખ રીતે એને ઈજા ન થાય કે કોઈ નુકસાની ન થાય, અમે સતત એની માથે છે અને એ દરેક કાર્ય એક્ટિવિટી તમે આજે જોઈ શકો છો. તો ટાવર પેસેન્જર શાળામાં આજે બેગલેસ દિવસની ઉજવણી કરવામાં આવી છે.
નમસ્તે, મારું નામ શિવમ કુમાર પ્રજાપતિ છે.
આજે એને બેગલેસ ડે છે, અમારી શ્રી ટાવર પે સેન્ટર શાળામાં ઉજવવામાં આવ્યું છે. આમાં એને સરકાર એક પ્રકિત યોજના છે, જેમાં એને દસ દિવસ સુધીનો બેગલેસ ડે હોય છે. એમાં એને દફતર કે એને ઓલી કાંઈ લઈને આવવાનું ન હોય. આમાં એને આમ શીખવાય છે કે તમે આગળ જઈને ભણો, નોકરી ન મળે તો તમે એને આમાં એને ભાગ લઈને કરી શકો છો તમારી રોજની આવક. હું પાણીપુરી વેચું છું અને ભેલ વેચું છું.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.